હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી વાનગી ખાંડવી. ના કુકરમાં, ના કઢાઈમાં, ના પાથરવાની કોઈ પણ ઝંઝટ વગર માત્ર ત્રણ મિનિટમાં તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. ખાંડવી બનાવવા માટે ત્રણથી ચાર મેં લીલા મરચાં લીધા છે અને એક વાટકી ચણાનો લોટ લીધો છે. જે વાટકીનું માપ હોય એ વાટકીના માપ પ્રમાણે જ આપણે બધું કરવાનું છે. હવે આ જ વાટકીના માપ પ્રમાણે આપણે એક વાટકી દહીં લઈશું. એક વાટકી મેં દહીં લીધું છે, એ અંદર એડ કરશું. થોડી હિંગ એડ કરશું. હિંગથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર એડ કરશું. હવે આને આપણે ગ્રાઇન્ડ કરીને મિક્સર તૈયાર કરી દઈશું. પાણી એડ કરવાનું નથી. તમે જોઈ શકો છો આપણું આ મિક્સર તૈયાર છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે આમાં બે વાટકી પાણી એડ કરશું. જે વાટકી લીધી હતી એ વાટકીના માપ પ્રમાણે જ આપણે લેવાનું છે. હું આ પાણી આ મિક્સર બાઉલમાં નાખીને આમ હલાવીને લઈ લઉં છું, એટલે આપણે આ લોટનો પણ ઉપયોગ થઈ જાય. પછી આને આપણે બધું મિક્સ કરી દઈશું. જો તમારી જોડે દહીં ન હોય અને છાશ પણ આની જગ્યાએ લઈ શકો છો તમે. તો છાશ તમે ત્રણ વાટકી લેવાનું, એક વાટકી લોટ અને એની જોડે ત્રણ વાટકી છાશ લેવાની છે અને આવી રીતના એનું મિક્સર તૈયાર કરવાનું છે. તો આપણું રેડી છે આ ખાંડવીનું મિક્સચર. હવે એક આવી એક સ્ટીલની કોઈપણ થાળી લેવાની છે અને એને તેલથી ગ્રીસ કરી દઈશું. આ એક અલગ રીતથી ખાંડવી હું બનાવું છું, જેમાં ના હલાવવાની કે ના લોટને શેકવાની કે બાફવાની કોઈપણ ઝંઝટ વગર એકદમ સહેલાઈથી બની જશે આ ખાંડવી અને બજાર જેવી જ બનશે. હવે આમાં આપણે ચમચાની મદદથી પેલું ખીરું રેડશું. એક કે બે ચમચા જેટલું ખીરું આમ થાળીમાં ફેલાવી દેવાનું છે આમ. તો આપણું આ ખીરું તૈયાર છે. હવે આને આપણે પાન પેલાં બાફવા મૂકીશું. પાણી મેં એક વાસણમાં ગરમ કરવા મૂકી દીધું છે. જોઈ શકો છો મેં ઢોકળિયામાં મૂકી દીધું છે. હવે આને ત્રણ મિનિટ સુધી હાઈ ફ્લેમ પર રાખવાનું છે. હવે આ થઈ ગયું છે. હવે આ ઠંડુ પડી ગયું છે. હવે આને આપણે ચપ્પુની મદદથી આમ કાપા પાડી દઈશું.
હવે આને આપણે આવી રીતના ઉખાડીને ધીરે ધીરે એનો રોલ વાળી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવી બની છે ખાંડવી આપણી. સરસ, કોઈ પણ જાતની ઝંઝટ વગર આસાનીથી બની જાય છે. હવે આવી રીતના આપણે બધા કાઢી લઈશું પીસ. તો તૈયાર છે આપણી ખાંડવી. હવે આપણે ઉપર એમાં વઘાર કરીશું. એક વઘારી લઈશું, એમાં આપણે એક ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે આપણે અંદર રાઈ ઉમેરશું. રાઈને થોડી તતડવા દઈશું. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે એમાં હું અડધી ચમચી જીરું એડ કરીશ, સમારેલા લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને હિંગ એડ કરીશ. હવે ગેસ બંધ કરી દઈશું આપણે અને આ વઘારને આપણે ખાંડવી પર રેડ દઈશું. ચમચીની મદદથી આપણે વઘારને ખાંડવી પર એડ કરી દઈશું. તો બજાર જેવી ખાંડવી આપણી તૈયાર છે. તમે જો લીલું કોપરું હોય તો એ પણ એને ખમણીને નાખી શકો છો. તમે જોઈ શકો છો, આપણી ખાંડવી એકદમ રેડી છે. તો તમે જલ્દીથી આ રીતથી એક વખત ખાંડવી બનાવજો અને કેવી બની છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.